અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હાથે ગાંજાની હેરાફેરી કરતી મહિલા ઝડપાઈ. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા એક મહિલા તસ્કરનો પર્દાફાશ કરતા તેને ઝડપી પાડી છે. પોલીસે બિહારના ભાગલપુર જિલ્લામાં મૂળ નિવાસી અને હાલ અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં લક્ષ્મણનગરના મંગલદીપ સોસાયટીમાં રહેતી ગુલશન દેવી નામની મહિલાની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે ગુલશન દેવી સુરતના અશ્વિની કુમાર વિસ્તારમાં રેલવે પાટા પાસે રહેતા કાલુ નામના અજ્ઞાત તસ્કર પાસેથી ગાંજાનો જથ્થો ખરીદી લાવતી હતી. મળેલા ગાંજાની નાની પડીકીઓ બનાવીને તે છૂટક વેચાણ કરતી હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગુલશન દેવીના ઘરના રસોડાની અભરાઈમાંથી 18,920ની કિંમતનો 1.542 ગ્રામ ગાંજો જપ્ત કર્યો છે. આ ઉપરાંત એક મોબાઈલ સહિતનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. જીઆઈડીસી પોલીસે ગુલશન દેવી વિરુદ્ધ માદક પદાર્થો વિરોધી કાયદા હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે ગુલશન દેવી સુધી પહોંચતા ગાંજાના સપ્લાય ચેઇન અને અન્ય સંડોવાયેલ તસ્કરોની પણ શોધખોળ શરૂ કરી છે.